માંડવ ગામે બાબુડીબેન કચરાભાઈ તડવીનુ કાચી માટીની મકાનની દિવાલ વહેલી સવારે ધરાશયી. ધાનપુર તાલુકા માંડવ ગામે ખેડા ફળિયામાં રહેતા બાબુડીબેન કચરાભાઈ તડવીના મકાનની સાહેટની દિવાલ આજે વહેલી સવારે અચાનક ધડાકાભેર પડતા કોઈ જાનમાલને નુકસાન થયેલ નથી. મળતી માહિતી પ્રમાણે વર્ષોથી પરિવાર સાથે મકાનની કાચી માટીની દિવાલો બનાવી રહેતા બાબુડીબેન કચરાભાઈ તડવીને આજ દિન સુધી સરકારી આવાસનો સરકાર દ્વારા લાભ આપવામાં આવ્યો નથી તેમ તડવી પરિવારના લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું. આજે વહેલી સવારે મકાનની દિવાલ અચાનક ધડાકાભેર પડતા પરિવારના માથે પડતા પર પાટું જેવો ઘાટ ઘડાયો. વર્ષોથી કાચી માટીના બનાવેલા પાકા મકાનમાં રહેતા તડવી પરિવારને સરકારી આવાસથી હાલ વંચિત રાખવામાં આવ્યો છે. કેમ જાણે આટલા વર્ષો વીત્યા છતાં બાબુડીબેન કચરાભાઈ તડવીને સરકારી આવાસનો લાભ આપવામાં આવ્યો નથી. શું સરકારના માણસો, નેતાઓ કે તલાટીકમ મંત્રીને કેમ ગરીબ લાભાર્થીઓને સરકારી આવાસનો લાભ આપવામાં આવ્યો નહીં તેવા અનેક સવાલો હાલ ઊભા થયા છે. માંડવ ગામના ખેડા ફળિયામાં રહેતા બાબુડીબેન કચરાભાઈ તડવીના પરિવારના મકાનની દિવાલના અખબારોમાં સમાચાર આવતા ગરીબ પરિવારને સરકાર તરફથી મદદની પહેલ કરવામાં આવશે કે ભીનું સંકેલી લેવામાં આવશે તેવા અનેક સવાલો હાલમાં ઊભા થયા છે. ધાનપુર તાલુકામાં અનેક પરિવારો કાચી માટીના બનાવેલા મકાનોમાં હાલ રહી રહ્યા છે. શું સરકાર દ્વારા કાચી માટીના મકાનમાં રહેતા પરિવારોને પાકા મકાનો આવાસો આપવામાં આવશે કે નહીં તેવા અનેક સવાલો હાલ ધાનપુર તાલુકામાં ચર્ચાઈ રહ્યા છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.